ક્યાં ગયો બોલો?
હા બોલો ને કાકા.
ક્યારનો તો કહેતો ને કે લગન લઈ આવો, લગન લઈ આવો. આજે લગન લઈ આવ્યો છું. બીજો મહિનો ને ચોથી તારીખ છે. હવે લગનની તૈયારી શરૂ કરી ગયો.
હું લગ્નની તારીખ આવી ગઈ એમાં હું તમે કહેતા હોત તો હજી હું બે ત્રણ વાર ખમી જાત. યસ યસ, હવે તો આપણો મેળ આવી ગયો. હવે તો હું બાયું કે એટલું જ પાણી પી. ક્યાં છો એલા? સુરત. તું સુરત ભલે હોય, તારા ભાઈને લગ્નની તારીખ આવી જશે, બીજો મહિનો ને ચોથી તારીખ, એક મહિનો દી પેલા વિયાવન છે હો તારે. સારું હાલ હું બીજાને ફોન કરું. દારૂ નો બધો વહીવટ છે ને તારે કરવાનો છે. દારૂ તારે જ્યાંથી લાવો ને ત્યાંથી લેતા આવજે, પણ કોઈ કોરું ન રહેવું જોઈએ. નો પીતા હોય ને સોડામાં નાખીને પા.
અરે કોઈ પણ કોરું ન રહે ભાઈ બંધ, પછી કઈ બસ.
હા એમ. હલો મામા, તમારો ભાણો ઘોડે ચડવાનો છે હો, લગ્નની તારીખ આવી ગઈ તો તમારે બધાને વહેલા પૂગી જવાનું છે ને તમારા ભાણાને થોડોક ટેકો દેજો પાછા. સારું છું હું લગ્ન આપી દીધા, નકર હું તો તને બગાડીને જ લઈને વયો જવાનો હતો. પાંચ વર્ષથી તારા બાપા લબડાવે. સારું હાલ મારા ભાઈ બંને હારે જવું છે. ડીજે નું શું કરશું?
ડીજે આપણા ભાઈને ઘરનું છે ભાઈ બંને.
તો ડીજે તમારે વગાડવા આવવાનું છે ને આપણે છે ને પૈસા, તમારે પૈસાનું ટેન્શન નથી લેવાનું, પૈસા ઓલા મામીને આપી દેવું
હા
કાંઈ વાંધો નહીં બાપલિયા, તારા દારૂડિયા જ્યાં હાજે ફૂલ ન થાય ને ત્યાં હાજે વગાડી બસ.
તો વાંધો નહીં. મારા ઘરમાં છે ને કોઈ કામ કરવા વાળો નથી, એટલે કામ કરવા તમારે બધાને જવાનું છે હો.
અમે જો અહીં બેઠા ને બધા આવશું, બરોબર?
તો વાંધો નહીં. આ તો મને એમ થયું કે હજી મારા લગ્ન નથી થયા ને તો તમારે બધા બેહી લઉં, પછી મારી બાઈ કેવી નીકળે કોને ખબર, બેહવા દે કે ન બેહવા દે તમારી યારે. સારું તો હું જાવ હવે, મારે હજી ફુવાઈ રિહાણેલા છે ને ઓલો અણવરેથી પીન પડ્યો તો મળ્યા પછી.
હારો હારો ભાઈ, તો તારું કામકાજ હોય એ પતાય અને પછી મળ્યા પછી, બરોબર?
હા તે વાંધો નહીં.